દિવાળીના તહેવારોને ધ્યાને લઈ અને ઇમરજન્સી સેવા એકસો આઠ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ગત વર્ષે દિવાળીના તહેવાર પર ચાર હજાર આઠસો પચાસ ઇમરજન્સી કોલ આવ્યા હતા. દિવાળીના તહેવાર પર ઇમરજન્સી કેસમાં અંદાજે સાત ટકાનો વધારો થતો હોય છે. પડતર દિવસે આઠ ટકા, નવા વર્ષે અઢાર ટકા, ભાઈ બીજના દિવસે બાર ટકા ઇમરજન્સી કોલમાં વધારો નોંધાય છે. ગત વર્ષે નવા વર્ષે પાંચ હજાર સાતસો અને ભાઈ બીજના દિવસે પાંચ હજાર ચારસો ઇમરજન્સી કેસ નોંધાયા હતા. ઇમરજન્સીની સ્થિતિને પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સની સંખ્યા આઠસોથી વધી એક હજાર ચારસો સાહીઠ કરવામાં આવી છે. ઇમરજન્સીની સ્થિતિનો સામનો કરવા નવી પાંચસો પચાસ એમ્બ્યુલન્સ ઉમેરવામાં આવી છે. ચાલુ વર્ષે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરાશે. કોલ કરારનું મોબાઈલ લોકેશન ટ્રેસ કરી તેની તપાસ ઝડપથી મદદ પહોંચાડાશે. ઇમરજન્સીની સ્થિતિને લઈ સરકારી હોસ્પિટલોને આગોતરી જાણ કરવામાં આવી છે. ખાનગી હોસ્પિટલોમાં મોટાભાગે તબીબો રજા પર હોવાથી સરકારી હોસ્પિટલો સાથે સંકલન કરાયું છે.
આ વખતની બે હજાર પચીસની દિવાળી અને નવા વર્ષની જો ફેસ્ટિવલ સિઝનની વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા પણ અગાઉથી જ બહુ જ ફેસ્ટિવ મૂડમાં લોકોને લાવવા માટે રજાઓ અને અન્ય ભથ્થાઓ વગેરે પણ ડિક્લેર કર્યા છે. એના કારણે પબ્લિકનું સેલિબ્રેશન અને મૂવમેન્ટ આ દિવાળીમાં વિશેષ જોવા મળશે. તો એને પહોંચી વળવા માટે અમારી એકસો આઠની ટીમ દ્વારા સાયન્ટિફિક રીતે એનાલિસિસ કરી અને આ રજાઓનો સમય લગભગ એક અઠવાડિયાનો પીરિયડ છે, જેમાં સંપૂર્ણ રીતે લોકો તહેવારની મજા માણશે અને એ સમય દરમિયાન સામાન્ય દિવસોમાં રહેતી અમારી ચાર હજાર આઠસો પચાસની આસપાસની ઇમરજન્સીઝ ક્રમશઃ દિવાળી, પડતર દિવસ, ન્યૂ યર અને ભાઈબીજ, આ ચાર મુખ્ય દિવસો છે. તો એની અંદર દિવાળીના દિવસે લગભગ સાત પોઈન્ટ સાત ટકા જેટલો વધારો, પડતર દિવસના દિવસે પણ લગભગ આઠ ટકા જેટલો વધારો, ન્યૂ યરના દિવસે લગભગ અઢાર પોઈન્ટ ચોવીસ ટકાનો વધારો અને ભાઈબીજના દિવસે બાર ટકાનો વધારો થઈ અને ચાર હજાર આઠસો પચાસ રહેતી ઇમરજન્સીઝ લગભગ બાવનસો અને ન્યૂ યરના દિવસે ચોપનસો ને આઠ અને ન્યૂ યરના દિવસે સત્તાવનસો આઠ અને ભાઈબીજના દિવસે લગભગ પાંચ હજાર ચારસો જેટલી ઇમરજન્સીઝ રહેવા પામશે.